નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું Gujarati Pathshala માં. આજે આપણે જોઈએ dhoran 10 samajik વિજ્ઞાનમાં પાઠ 16, આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકીકરણનું સ્વ અધ્યયન પોથીનું solution જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલો બેલ આઇકોન દબાવો, જેનાથી આવનાર તમામ વિડીયો તમને તરત મળતા રહે. પ્રશ્ન 1 છે, અ વિભાગની વિગતોને બ વિભાગ સાથે યોગ્ય રીતે જોડીને ખાલી જગ્યામાં લખો. 1, ઔદ્યોગિક નીતિ, તો એમાં આવશે ડી 1991. 2, વિશ્વ વ્યાપાર સંગઠન, તો એમાં આવશે એ 1995. 3, પૃથ્વી પરિષદ, તો એમાં આવશે એફ ઈ 1972 અને વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો, તો એમાં આવશે સી 1981. પછી આપેલું છે, નીચે આપેલા વિધાનો વાંચી ખરા વિધાન સામે ખરું અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. 1, જાહેર ક્ષેત્રના એકમોનું ખાનગીકરણ થવાથી જાહેર ક્ષેત્રના એકમોની કાર્યક્ષમતામાં ઘટાડો થયો છે. ખોટું. 2, વિશ્વ વ્યાપાર સંગઠનનું વડું મથક સ્વિટ્ઝરલેન્ડના જીનીવા ખાતે આવેલ છે. ખરું. 3, ભારતનો વિદેશ વેપારમાં હિસ્સો 0.5% હતો, તે વધીને 1%થી વધારે થયો છે. ખરું. 4, સંયુક્ત રાષ્ટ્રસંઘના સભ્ય દેશો દ્વારા 1991માં આંતરરાષ્ટ્રીય વ્યાપાર માટે વિશ્વ વ્યાપાર સંગઠનની શરૂઆત થઈ. ખોટું. પ્રશ્ન 3, ખાલી જગ્યા પૂરો. 1, વૈશ્વિકીકરણનો ખ્યાલ વિદેશ વ્યાપાર સાથે સંકળાયેલો છે. 2, પર્યાવરણની સુરક્ષા માટે 1972માં સ્વીડનના સ્ટોકહોમ શહેરમાં સૌપ્રથમ વખત પૃથ્વી પરિષદનું આયોજન કરવામાં આવ્યું. 3, ભારત સરકાર દ્વારા વાયુ નિયંત્રણ ધારો 1981 વર્ષમાં પસાર કરવામાં આવ્યો. પ્રશ્ન 4, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી પ્રશ્ન સામે આપેલ ખાનામાં લખો. વિશ્વ વ્યાપાર સંગઠનનું વડું મથક ક્યાં આવેલું છે? જીનીવા. 2, પર્યાવરણીય જાગૃતિ અંગે પૃથ્વી પરિષદ કઈ સાલમાં યોજવામાં આવી? 1972. 3, વિશ્વમાં કયા દિવસને વિશ્વ પર્યાવરણ દિન તરીકે ઉજવવામાં આવે છે? સી 5 જૂન. 4, દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની ક્રિયા એટલે? બી વૈશ્વિકીકરણ. 5, પર્યાવરણની સુરક્ષા માટે વૈશ્વિક સમજૂતીઓમાં કોનો સમાવેશ થતો નથી? બી ખેત પેદાશની નિકાસ. 6, આઝાદી પછી ઝડપી આર્થિક વિકાસ સાધવા સરકાર દ્વારા કયો માર્ગ સ્વીકારવામાં આવ્યો? સી આયોજનનો. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. 1, ભારતમાં આર્થિક સુધારાનો અમલ ક્યારે થયો? ભારતમાં આર્થિક સુધારાનો અમલ 1991માં થયો. 2, ખાનગીકરણ એટલે શું? ખાનગીકરણ એટલે એવી પ્રક્રિયા કે જેમાં રાજ્ય હસ્તકના ઉદ્યોગોની માલિકી અથવા તેનું સંચાલન ખાનગી ક્ષેત્રને સોંપી દેવું. 3, ટકાઉ વિકાસ એટલે શું? ભાવિ પેઢીની જરૂરિયાતો પૂરી પાડવાની ક્ષમતાને નુકસાન પહોંચાડ્યા સિવાય વર્તમાન પેઢીની જરૂરિયાતો સંતોષવી એટલે ટકાઉ વિકાસ.
ચાર, વિશ્વ વ્યાપાર સંગઠનની સ્થાપના ક્યારે થઈ? વિશ્વ વ્યાપાર સંગઠનની સ્થાપના 1 જાન્યુઆરી 1995થી થઈ. પાંચ, WTO નું પૂરું નામ જણાવો. World Trade Organization. પછી વૈશ્વિકીકરણની સંકલ્પના સમજાવો. વૈશ્વિકીકરણ એટલે દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા કે જેના પરિણામે વિશ્વના દેશોને ચીજ વસ્તુઓ, સેવાઓ, ટેકનોલોજી અને શ્રમનો પ્રવાહ સરળતાથી પ્રાપ્ત થાય. બે, ખાનગીકરણના કયા માર્ગો દ્વારા થઈ શકે છે? ખાનગીકરણ એટલે જાહેર ક્ષેત્રના સાહસોની માલિકી અથવા તેનું સંચાલન ખાનગી ક્ષેત્રને સોંપી દેવામાં આવે છે, જે બે માર્ગે થઈ શકે છે. એક, પહેલા જે ક્ષેત્રો જાહેર સાહસો માટે અનામત રાખ્યા હોય તે ક્ષેત્રો ખાનગી વિભાગ માટે ખુલ્લા મૂકવામાં આવે છે. બે, રાજ્ય હસ્તકની કંપનીઓની માલિકી રાજ્ય પોતાની પાસે રાખે અને સંચાલન ખાનગી કંપનીને સોંપે છે, અથવા સંચાલન રાજ્ય પોતાની પાસે રાખે અને માલિકી ખાનગી કંપનીને સોંપે છે. ત્રણ, વિશ્વ વ્યાપાર સંગઠન સાથે જોડાવાથી ભારતીય અર્થકારણ પર કઈ અસરો થશે? એક, વિશ્વ વેપારમાં ભારતનો હિસ્સો 0.5%થી વધીને 1% થશે. નિકાસમાં ઉત્તરોત્તર વધારો થશે. બે, તૈયાર વસ્ત્રોની નિકાસ વધશે અને ખેત પેદાશ નિકાસમાં વૃદ્ધિ કરી શકાશે. ત્રણ, નિકાસમાં વધારો થવાથી આયાત પરનું દબાણ હળવું થશે અને વિદેશી હુંડિયામણમાં વધારો થશે. ઉપરોક્ત લાભ શરતોને આધીન છે કે ભારત કેટલી ઝડપથી આંતરમાળખાકીય સુવિધામાં વધારો કરે છે તથા વિકસિત દેશો ભારત સાથે કેટલા સહકારથી વર્તે છે તેના પર આધારિત છે. ચાર, ઉદારીકરણ નીતિ એટલે મુક્ત વ્યાપારની આર્થિક નીતિ, તે સમજાવો. સરકાર ઔદ્યોગિક નીતિ દ્વારા ખાનગી ક્ષેત્ર પરના અંકુશો અને નિયંત્રણોમાં ક્રમશઃ ઘટાડો કરે અને વિકાસને પ્રોત્સાહિત કરે તેને ઉદારીકરણની નીતિ તરીકે ઓળખવામાં આવે છે. ઉદારીકરણના પરિણામે ખાનગી ક્ષેત્રને મુક્ત વિકાસની તકો પ્રાપ્ત થઈ, જેટલી ઉત્પાદનમાં વધારો થયો. ઉદારીકરણની નીતિનો સ્વીકાર કરવાથી વિદેશ વ્યાપારને બળ મળવાનું શરૂ થયું અને વિદેશ વ્યાપારમાં વૃદ્ધિ થઈ. વિદેશ વ્યાપારમાં વધારો થવાથી વિદેશી હુંડિયામણની અનામતમાં વધારો થયો. ઉદારીકરણના પરિણામે દેશમાં આંતરમાળખાકીય સંગઠનોમાં વધારો થયો. પાંચ, ખાનગીકરણ થવાથી જાહેર ક્ષેત્રના એકમોની કાર્યક્ષમતામાં સુધારો થયો, સમજાવો. 1991ની ઔદ્યોગિક નીતિ અનુસાર સરકાર દ્વારા ખાનગીકરણની નીતિ અમલમાં મૂકવામાં આવી છે. આ નીતિમાં રાજ્ય હસ્તકના ઉદ્યોગોની માલિકી અથવા તેનું સંચાલન કોઈ ખાનગી કંપનીને સોંપવામાં આવે છે અથવા સંપૂર્ણ ખાનગીકરણ કરવામાં આવે છે, જેથી ખાનગી સંચાલકો બજારમાં ટકી રહેવા, ઉત્પાદનમાં વધારો અને વધુ નફો મેળવવાના હેતુથી એકમોની શ્રમ શક્તિ અને મૂડીરોકાણમાં વધારો કરશે. આથી કહી શકાય કે ખાનગીકરણ થવાથી જાહેર ક્ષેત્રના એકમોની કાર્યક્ષમતામાં સુધારો થયો.
પછીનો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. 1. ઉદારીકરણ અન્વયે કયા આર્થિક સુધારાઓ કરવામાં આવ્યા? ઈસવીસન 1956થી ઉદ્યોગો જાહેર ક્ષેત્ર માટે અનામત રાખવામાં આવ્યા. આ ઉદ્યોગો સિવાયના અન્ય ઉદ્યોગો માટે ઔદ્યોગિક પરવાના પદ્ધતિ નાબૂદ કરવામાં આવી. રેલવે, પરમાણુ અને સંરક્ષણ સિવાયના બધા ક્ષેત્રો ખાનગી ક્ષેત્ર માટે ખુલ્લા મૂકવામાં આવ્યા. જે ઉદ્યોગોથી પ્રદૂષણ ન ફેલાય તેમજ પર્યાવરણ માટે જોખમી ન હોય તેવા ઉદ્યોગો સ્થાપવા માટે કેન્દ્ર સરકારની મંજૂરી મેળવવાની જોગવાઈ રદ કરવામાં આવી. 2. વૈશ્વિકીકરણમાં કયા કયા સુધારાઓ કરવામાં આવ્યા? વિશ્વમાં આંતરરાષ્ટ્રીય વ્યાપાર વધારવા માટે બે દેશો વચ્ચે આયાત નિકાસમાં આવતા બધા અવરોધો દૂર કરવા, જુદા જુદા દેશો વચ્ચેના મૂડીની હેરફેર પરના નિયંત્રણો દૂર કરવા, જુદા જુદા દેશો વચ્ચે ટેકનોલોજીની હેરફેર પરના નિયંત્રણો દૂર કરવા, જુદા જુદા દેશો વચ્ચે શ્રમિકોની હેરફેર પરના નિયંત્રણો દૂર કરવા, જેથી શ્રમની હેરફેર મુક્ત રીતે થઈ શકે. 3. ભાવિ પેઢીની જરૂરિયાતો પૂરી પાડવાની ક્ષમતાને નુકસાન પહોંચાડ્યા સિવાય વર્તમાન પેઢીની જરૂરિયાતો સંતોષવી તેવા વિકાસ વિશે જણાવો. ટકાઉ વિકાસની વ્યાખ્યા મુજબ ભાવિ પેઢીની જરૂરિયાતો પૂરી પાડવાની ક્ષમતાને નુકસાન પહોંચાડ્યા સિવાય વર્તમાન પેઢીની જરૂરિયાતો સંતોષવી. માનવ સૃષ્ટિની આસપાસ કુદરત અને માનવ સર્જિત આવરણ એટલે કે પર્યાવરણ પર પડેલી ગંભીર અસરોના કારણે ટકાઉ વિકાસનો ખ્યાલ વિકસ્યો છે. આજની પેઢીએ જે વિકાસ સાધ્યો છે અને જે ઝડપથી વિકાસ સાધી રહી છે તેને ભવિષ્યમાં ટકાવી શકાય તેમ નથી. વર્તમાન પેઢીની જે સગવડો ભોગવી રહી છે તે જ સગવડો કદાચ ભાવિ પેઢીને પ્રાપ્ત થાય તેમ નથી, તેવો ભય સેવાઈ રહ્યો છે. 4. પ્રાકૃતિક સંસાધનોના સંરક્ષણ તેમજ સંવર્ધન માટે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ? ખેતીલાયક જમીન, જંગલો, જળ સંપત્તિ વગેરે ફરીથી ઉપયોગમાં લઈ શકાય તેવા પ્રાકૃતિક સાધનોની ગુણવત્તા જળવાઈ રહે એ રીતે તેમનો ઉપયોગ કરવો. કોલસો, પેટ્રોલિયમ પેદાશો વગેરે એક જ વખત ઉપયોગમાં લઈ શકાય તેવા સાધનો છે, તેથી તેમનો કાળજીપૂર્વક ઉપયોગ કરવો. વાહન વ્યવહારનો ખર્ચ ઓછામાં ઓછો થાય એ રીતે ઉદ્યોગોની સ્થાપના માટેનું સ્થળ નક્કી કરવું. વાહનો અને ઉદ્યોગોમાં પર્યાવરણ મિત્ર ટેકનોલોજીનો ઉપયોગ વધે તેવા પ્રયાસો કરવા. અનેક ઉપયોગો ધરાવતા સાધનોને બધા જ ઉપયોગોમાં લેવા, જેમ કે ભારતમાં દામોદર વેલી યોજનાને સિંચાઈ, વિદ્યુત ઉત્પાદન, પૂર નિયંત્રણ, વાહન વ્યવહાર વગેરે ઉપયોગમાં લેવાય છે. આર્થિક વિકાસની આડઅસરો જેવી કે પ્રાકૃતિક સાધનોનો દુરુપયોગ, જંગલોનો મોટા પાયા પર વિનાશ, ઔદ્યોગિક કચરાનો બિનાયોજિત નિકાલ, ઝેરી રસાયણો, ગંદા વ્યવસાય, ગંદા વસવાટો વગેરે પર કાયદાકીય નિયંત્રણો મૂકવા. 5. વિશ્વ વ્યાપાર સંગઠનના ધ્યેયો અને કાર્યો જણાવો.
ધ્યેયો: વિશ્વના દેશો વચ્ચેના વ્યાપારી અવરોધો દૂર કરવા. 2. વિદેશ વ્યાપાર માટે દેશના ઉદ્યોગોને આપવામાં આવતું સંરક્ષણ દૂર કરવું. 3. વૈશ્વિક સ્તરે વ્યાપાર નીતિ અને આર્થિક નીતિ વચ્ચે યોગ્ય સંકલન સાધવું. 4. વિશ્વના દેશો વચ્ચે ઉદ્ભવતા વેપારી ઝઘડાઓનું નિવારણ. કાર્યો છે: 1. બહુરાષ્ટ્રીય વ્યાપાર અને તેને લગતા કરારો માટે જરૂરી માળખું ઊભું કરી કરારોનો અમલ કરવો. 2. બહુરાષ્ટ્રીય વ્યાપાર માટે થયેલ ચર્ચા વિચારણા અને વાટાઘાટો માટે ફોરમ તરીકે કામગીરી બજાવે. 3. વિશ્વ વ્યાપાર સંગઠન એ ભેદભાવ વગર આંતરરાષ્ટ્રીય વ્યાપારને પ્રોત્સાહન પૂરું પાડે છે. 4. વિશ્વના દેશો જે રાષ્ટ્રીય નીતિને અનુસરતા હોય તેનું અવલોકન કરે છે અને જરૂરી સુધારા વધારા સૂચવે છે. 6. વિશ્વ વ્યાપાર સંગઠન આંતરરાષ્ટ્રીય વ્યાપારને પ્રોત્સાહન પૂરું પાડે છે, સમજાવો. વિશ્વ વ્યાપાર સંગઠન આંતરરાષ્ટ્રીય સ્તરે વ્યાપારની મધ્યવર્તી સંસ્થા તરીકેનું કાર્ય કરે છે. આ સંસ્થા વિદેશ વ્યાપાર માટે આંતરરાષ્ટ્રીય અવરોધો દૂર કરી વિદેશની વ્યાપારી નીતિ અને દેશની આર્થિક નીતિ વચ્ચેનું સંકલન સાધવાનું કાર્ય કરે છે. આ ઉપરાંત આંતરરાષ્ટ્રીય ઝઘડાઓની નિવારણ કરી ભેદભાવહીન આંતરરાષ્ટ્રીય વ્યાપારને ઉત્તેજન આપે છે. તેથી કહી શકાય કે વિશ્વ વ્યાપાર સંગઠન આંતરરાષ્ટ્રીય વ્યાપારને પ્રોત્સાહન પૂરું પાડે છે. પછી છે ભારતના આર્થિક ઉદારીકરણના લાભો અને ગેરલાભો જણાવો. લાભ: ઉદારીકરણને લીધે ખાનગી ક્ષેત્રને મુક્ત વિકાસની તકો પ્રાપ્ત થઈ, જેથી દેશના ઉત્પાદન વૃદ્ધિના દરમાં વધારો થયો છે. વિદેશ વ્યાપારને ઉત્તેજન મળવાથી વિદેશ વ્યાપારમાં વધારો થયો. વિદેશ વ્યાપારમાં વધારો થવાથી દેશમાં વિદેશી હુંડિયામણની અનામતોના પ્રમાણમાં વધારો થયો છે. દેશની આંતરમાળખાકીય સગવડોમાં વધારો થાય છે. આંતરરાષ્ટ્રીય બજારો સાથે સ્પર્ધા કરવાની ભારતના ઉદ્યોગોમાં ક્ષમતા વધી છે. ગેરલાભો: ખાનગી ક્ષેત્ર પરના અંકુશો ઘટવા છતાં ઇજારાશાહીના વલણોમાં ઘટાડો થઈ શક્યો નહીં. માત્ર ઔદ્યોગિક ક્ષેત્ર પર જ ધ્યાન આપવાથી ભારત કૃષિ ક્ષેત્ર પછાત રહી ગયું. આર્થિક અસમાનતા વધી છે. આયાતો વધવાથી અને નિકાસો ઓછી થવાથી સરકારના વિદેશી દેવામાં વધારો થયો છે. 2. ખાનગીકરણ એટલે શું? તેના લાભો અને ગેરલાભો જણાવો. ખાનગીકરણ એટલે એવી પ્રક્રિયા કે જેમાં રાજ્ય હસ્તકના ઉદ્યોગોની માલિકી અથવા તેનું સંચાલન ખાનગી ક્ષેત્રને સોંપી દેવું. લાભો: દેશમાં ઔદ્યોગિક ક્ષેત્રે ઉત્પાદનના એકમોની સંખ્યામાં વધારો થયો છે. મૂડીલક્ષી અને વપરાશી ચીજ વસ્તુઓના ઉત્પાદનમાં વધારો થયો છે. ગેરલાભ: આર્થિક સત્તાનું કેન્દ્રીકરણ થયું છે, જેનાથી ઇજારાશાહીને વેગ મળ્યો. નાના ઉદ્યોગો અને ગૃહ ઉદ્યોગોનો યોગ્ય વિકાસ થઈ શકતો નથી. માત્ર મોટા ઉદ્યોગોને જ વિકાસનો લાભ મળ્યો છે. 3. પર્યાવરણની સુરક્ષા માટેના પગલાઓ જણાવો. પર્યાવરણની સુરક્ષા અંગે ચર્ચા વિચારણા કરવા માટે ઈસવીસન 1972માં સ્વીડનના સ્ટોકહોમ શહેરમાં પ્રથમ વખત પૃથ્વી પરિષદ યોજાઈ. ત્યાર પછી વૈશ્વિક ધોરણે પર્યાવરણ અંગે વિચારણા કરવા અનેકવાર સંમેલનો અને શિબિરો યોજાયા.
તેમાં પર્યાવરણની સુરક્ષા માટે વિવિધ પગલાં લેવાનું નક્કી થયું. દેશના મુખ્ય શહેરોના પ્રદૂષણની માહિતી પ્રસિદ્ધ કરવામાં આવે છે. પ્રદૂષણ પર નિયંત્રણ રાખવા માટે કેન્દ્ર સરકારે અને રાજ્ય સરકારોએ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની રચના કરી છે. પ્રદૂષણ નિવારણ અને પર્યાવરણની જાળવણી માટે વિશ્વભરમાં 5 જૂનના દિવસને પર્યાવરણ દિન તરીકે જાહેર કરવામાં આવ્યો છે. ભારતમાં આ દિવસને પર્યાવરણ દિન તરીકે ઉજવવામાં આવે છે. ઈસવીસન 1981માં ભારત સરકારે વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો પસાર કર્યો છે. વિદ્યાર્થી મિત્રો, અહીં પાઠ 16નું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા બદલ આભાર.